Hello everyone, welcome to the channel. સ્વાગત છે આપ સૌનું. તો આજે જે છે એ આપણે એક જે રિપોર્ટ, જે ગુજરાતીનું આપણું ફોર્મેટ છે, તો એક ઔપચારિક ઉદ્બોધન, તો એની જે છે પ્રેક્ટિસ કરીશું કે પૂછાય તો તમે કેવી રીતે લખી શકો. તો આપણે એમના આન્સર પરથી પ્રેક્ટિસ કરીશું કે જેમણે જે છે એ પ્રિલિમ્સ અને મેન્સ ક્લિયર કરેલી છે. તો જોઈએ, ક્વેશ્ચન છે કે ગુજરાત સરકાર દ્વારા ત્રિદિવસીય એગ્રી સમિટનું આયોજન કરેલું છે અને આ પ્રસંગે માનનીય વડાપ્રધાન શ્રીનું એક ઔપચારિક ઉદ્બોધન શરૂ કરો. તો આ ટાર્ગેટ જીપીએસસી જે આપણું ટેસ્ટ સિરીઝ હતી એના સ્ટુડન્ટ છે અને એમનો જે છે આન્સર શીટ છે. તો એના પરથી જે છે તમે શીખી શકો છો કે કઈ રીતે લખીએ તો આપણું પણ જે છે ઇન્ટરવ્યૂ કોલ આવી જાય છે. તો પ્રેક્ટિસ શરૂ કરીએ પહેલાં એક બે વસ્તુ વિશે જાણકારી આપી દઉં કે એક તો આપણું ટેલિગ્રામ ગ્રુપ છે, જેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળશે. પ્રેક્ટિસ માટે તમે ફ્રીમાં જોઈન થઈ શકો છો. બીજું એક ઇંગ્લિશ માટે જે છે ડેડિકેટેડ આપણે ઇનિશિયેટિવ શરૂ કરેલો છે કે જેમાં જે છે તમને દસ દસ ફોર્મેટની પ્રેક્ટિસ કરવામાં આવશે કે દસ એસે જે છે, દસ રિપોર્ટ રાઇટિંગ છે, દસ લેટર રાઇટિંગ છે ઇંગ્લિશના, વિથ તમારા જે મોડલ આન્સર છે એ તમને આપવામાં આવશે અને એ પણ એમના દ્વારા કરવામાં આવશે કે જેમણે જે છે એ ત્રણ વખત જે છે એ જીપીએસસી ક્લાસ વન ટુની મેન્સ અને ઇન્ટરવ્યૂ પણ આપેલું છે, મેન્સ ક્લિયર કરેલી છે, બરાબર છે. અને ઓલવેઝ જે છે એ ઇંગ્લિશમાં નાઇન્ટી પ્લસ એમનો સ્કોર રહ્યો છે. તો એમના દ્વારા જે છે તમને શીખવાડવામાં આવશે, તો તમે શીખી શકો છો કે ભાઈ કેવી રીતે આપણે પણ નાઇન્ટી નાઇન્ટી ફાઇવ સ્કોર ઇંગ્લિશમાં કરી શકીએ છીએ, એ પણ ઇઝીલી, બરાબર છે. તો ફી સ્ટ્રક્ચરની પણ વાત કરી લઉં તમને કે જો તમારે ખાલી આન્સ ક્વેશ્ચન અને આન્સર એટલે કે મોડલ આન્સર જોઈતા હોય તો એટ હંડ્રેડ ચાર્જ છે. તમને ઘણા બધા ક્વેશ્ચન્સ મળી જશે પ્રેક્ટિસ માટે. અને જો તમે ઇવેલ્યુએશન પણ કરવા માંગતા હોય કે જોડે ચેક કરીને પણ આપે એ વ્યક્તિ જેમના પોતે નાઇન્ટી પ્લસ ઓલવેઝ સ્કોર છે, તો જે છે તમારે એના પંદરસો રૂપિયા પે કરવાના થાય છે. તો જોઈન કેવી રીતે કરશો? જો કરવા માંગતા હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં ગ્રુપની મળશે, એમાંથી જે છે તમે એડમિનનો કોન્ટેક અથવા ઓનરનો કોન્ટેક કરી શકો છો, બરાબર. તો પ્રેક્ટિસ શરૂ કરીએ. તો એગ્રી સમિટ વિશે જે વડાપ્રધાન શ્રીનું ઉદ્બોધન, તો એગ્રી સમિટમાં વડાપ્રધાન કેવી રીતે શરૂઆત કરશે કે નમસ્કાર, બરાબર, ટૂંકમાં અત્રે ઉપસ્થિત ગુજરાતના મુખ્યમંત્રી, કારણ કે જો પ્રધાનમંત્રી આવે એટલે મુખ્યમંત્રી આવવાના જ છે, કૃષિ સિંચાઈ વિભાગના મંત્રી, ગુજરાતના ખેડૂત ભાઈઓ અને બહેનો, ત્રિદિવસીય એગ્રી સમિટ જે ભારતની ખાદ્ય સુરક્ષા જાળવવામાં અગ્રેસર રહેવામાં માટે આપ સૌનું સ્વાગત છે. વહાલા ખેડૂત મિત્રો, બરાબર છે, ખેતીને છે તો ખેડૂત મિત્રો, કોરોના કાળમાં પણ ખેતી ક્ષેત્રની જે છે વિકાસ અવિરત યાત્રા જે છે ચાલુ રહી, એના માટે અભિનંદન. ગુજરાત સરકારની ગરીબ કલ્યાણ અન્ન યોજના અને અંત્યોદય યોજના તમારા પ્રયાસોથી સફળ બની છે, બરાબર છે. ગરીબ કલ્યાણ યોજના જે છે, અન્ન યોજના કે જેમાં આપણે એંસી કરોડ લોકોને જે છે ફ્રી રાશન આપ્યું, એ કોના થકી સફળ બની? ખેડૂતો થકી. તો હંમેશા યાદ રાખવાનું કે જ્યારે પ્રધાનમંત્રી, રાષ્ટ્રપતિ કે પછી મુખ્યમંત્રી કોઈ ઉદ્બોધન કરવાના હોય તો એ પોતાની યોજનાઓ અને પોતાના સરકારની ઉપલબ્ધિઓ હંમેશા ગણાવે જ. જો તમે એ ના લખો તો જે છે ક્યાંક ને ક્યાંક તમે વસ્તુ મિસ કરો છો.
મિત્રો, ભારતના ઘણા રાજ્યોની જેમ ગુજરાત પણ જે છે ડ્રોનથી વાવણી કરવા તરફ જઈ રહ્યું છે, બરાબર? તો એ જે છે વૈજ્ઞાનિક એક અભિગમ દર્શાવે છે ગુજરાતના ખેડૂતોનો, આવું પ્રધાનમંત્રી બોલે. બીજું કોન્ટ્રાક્ટ ફાર્મિંગની વાત છે, લેન્ડ ટુ લેબરની વાત છે, બરાબર છે? જે જે ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, કીવર્ડ તમે સમજજો કે આટલા નીચે લાઇન કરો એટલે જે છે તમને ફટાફટ માર્ક મળવા માંડે. વૈજ્ઞાનિક ઢબે ખેતી, ઇઝરાયલનું જે છે એક્ઝામ્પલ છે per crop more per drop more crop, આ તો સરકારનો પણ એક સ્લોગન છે, બરાબર છે? તો એને આપણે જે છે એ એચીવ કરીશું એવું પ્રધાનમંત્રી ચોક્કસ બોલે. ત્યારબાદ કે ભાઈઓ અને બહેનો, હવે જૈવિક ખેતીનો સમય આવી ગયો છે. બીજામૃત અને જીવામૃતના ઉપયોગથી પર્યાવરણને સાચવવાનો છે. તો આ બીજામૃત છે, જીવામૃત છે, આ શબ્દ જે છે તમને ક્યાંક ને ક્યાંક ઓર્ગેનિક ખેતી, જૈવિક ખેતીમાં જે છે તમને જોવા મળે. પીએમ કિસાન યોજનાની વાત કરી છે, વનબંધુ કલ્યાણની વાત કરી છે, ફસલ બીમા યોજનાની વાત કરી છે, તો એમાં પણ જે છે ખેડૂતો ભાગ લે એવી અપીલ કરી છે. બીજું ગુજરાત સરકારના જો સ્પેસિફિક વાત કરીએ તો સાત પગલાં ખેડૂત કલ્યાણના, બરાબર છે? તો આને લઈ જે છે એના વિશે વાત કરવામાં આવી છે, સોઇલ હેલ્થ કાર્ડની વાત કરવામાં આવી છે. તો આ મારી અપીલ છે કે સંપૂર્ણ રીતે જે છે એ આ રીતે તમે સુરક્ષિત થાઓ વેક્સિનેશનથી પણ, અને જે છે એ દેશને ધાન્યથી સમૃદ્ધ કરવામાં તમે તમારો ફાળો આપો. તો બરાબર પ્રધાનમંત્રી બોલે તો કંઈક આ રીતે જ બોલે, જય હિન્દ, જય કિસાન, બરાબર છે? તો આ શીખવા જેવું છે કે જે પણ લોકો પ્રિલિમ્સ ક્લિયર કરે છે, મેન્સ ક્લિયર કરે છે, ઇન્ટરવ્યૂ સુધી પહોંચે, જેનું સિલેક્શન થાય છે, એ લોકો શું લખે છે, કઈ રીતે લખે છે, આપણે એ શીખવાની જરૂર છે. તો આ રીતે જે છે ઇમ્પોર્ટન્ટ ઇમ્પોર્ટન્ટ તમે તમારા જીએસના નોલેજનો ઉપયોગ કરી શકો. બીજું કે જે કીવર્ડ છે એના નીચે તમે અંડરલાઇન કરી શકો. તો આ રીતે જે છે તમે કરશો તો તમારું પણ જે છે એ પ્રિલિમ્સ અને મેન્સ ક્લિયર થતી જશે, ઇન્ટરવ્યૂ ક્લિયર થતું જશે અને તમારું ક્યાંક ને ક્યાંક ફાઇનલ લિસ્ટમાં નામ આવશે. તો હું પોતે પણ ગવર્મેન્ટ જોબમાં છું, મારી ટીમમાં પણ જે છે એ પણ બધા ક્યાંક ને ક્યાંક government job other at least interview સુધી પહોંચેલા છે. તો તમે જે છે એ પ્રેક્ટિસ માટે જોડાઈ શકો છો. તમને લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ઇંગ્લિશ માટે પણ તમે ખાસ જોડાઈ શકો છો. ઇંગ્લિશમાં બહુ સ્કોરિંગ સબ્જેક્ટ છે, જો તમે સારું કરો તો તમારું લિસ્ટમાં નામ આવી જાય, અને ઇંગ્લિશ એક એવો સબ્જેક્ટ છે કે લિસ્ટમાંથી તમને બહાર પણ કાઢી શકે છે. તો તમે પ્રેક્ટિસ કરી શકો છો. ફરી મળીશું. Thank you. જય હિન્દ.